વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકા અને જીઆઈડીસી ચોમાસાની સિઝનનો કુલ નવ ઇંચ વરસાદ છે ભારે વરસાદ અને તોફાની પવનને કારણે અનેક મોટા વૃક્ષો ધરાશાયી થયા જેના પરિણામે વીજ વિક્ષેપની સમસ્યા પાવર અસર વિસ્તારના ઉદ્યોગોના ઉત્પાદન પર પડતા ઉદ્યોગકારોમાં ચિંતા વ્યાપી છે આ મુદ્દે ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન ચીફ ઓફિસર સહિતના અધિકારીઓ યુઆઈએ અને અધિકારીઓ સાથે એક મહત્વની બેઠકનું આયોજન કર્યું બેઠકમાં પ્રી મોન્સૂન મેન્ટેનન્સ કામગીરી અને વીજ સપ્લાયની સમસ્યાઓ પર વિગતવાર ચર્ચા થઈ પ્રમુખ નરેશ બાથીયાએ જણાવ્યું કે માર્ચ થી જૂન સુધી અમે ડીજીસીએલ ને પ્રી મોન્સૂન કામગીરી વારી તકે પૂર્ણ કરવા વારંવાર તાકીદ કરી હતી હાલમાં જીઆઈડીસી અને ગ્રામ્ય વિસ્તારોમાં થઈ રહેલા પાવર કટની સમસ્યાનો આગામી 4-5 દિવસમાં નિરાકરણ લાવવામાં આવે એવી અમારી માંગ છે જીઆઈડીસી ને ઉદ્યોગો તરફથી આ માટે જરૂરી સંપૂર્ણ સહયોગ આપવામાં આવશે આજ હમ લોગ કી ડીજીએસએલ સે બહોત એક અચ્છી મીટિંગ હુઈ પાવરફુલ મીટિંગ હુઈ હમને ઉનકો બતાયા કે હમને માર્ચ મહિને મે अप्रैल महीने में मे महीने में, में और जून महीने में चारों महीने में डी को पहले भी रिक्वेस्ट की थी कि वो प्री मानसून की कामगिरी को अच्छे से करें पर अब जो हुआ है उस विषय में ज़्यादा बात नहीं करते हुए उन्होंने आज हमको पूरा आश्वासन दिया है कि आने वाले समय में वो अच्छा काम करेंगे और हम लोग उनको पूरा सहयोग देंगे कि आने वाले समय में हमारे इंडस्ट्री के भाई बहन लोग हमारे जो रह, रहने वाले गाँवों के लोग हैं और जो भी रेसिडेंशियल कॉलोनी में हैं સબકી સમસ્યાઓ હમલો કમિટમેન્ટ દે કે આનીવાલે પાંચ છ દિનમાં નિકાલ કે દઈએ બહુ બહુ ધન્યવાદ થેન્ક યુ ઉંમરગામ એસોસિએશનમાં જે બધા પ્રતિષ્ઠિત જે ઉંમરગામ એસોસિએશનના અધિકારીઓ કર્મચારીઓને અમારી જે મીટિંગ થઈ એના સારાંશમાં મારે એટલું જણાવવાનું કે હાલ જે અત્યારે ચોમાસું જે ચાલુ થયું એમાં બે વખત જે સાયક્લોનને આવ્યું ઉંમરગામ સાઈડ જે વધારે વરસાદ અને વાવાઝોડા જે ડેમેજ થયા એના કારણે થોડા ઘણા ઇન્ટ્રપ્શનો વધ્યા છે અને જેટકોને લીધે બી થોડું ઘણું ઇન્ટરપ્શન વધ્યા છે એ તકેદારી રૂપ હાલ અમે જે આ મિટિંગ કરી છે એના સારાંશરૂપ હું અમે અમારી ટીમ પૂરું પેટ્રોલિંગ જે કંઈ બી હવે બાકીનું જે કરવાનું છે મેન્ટેનન્સ જે કદાચ બાકી હશે થોડું ઘણું મેન્ટેનન્સ બાકી હોય જે કરાવવાનું હશે તે ગ્રુપમાં મેન્ટેનન્સ કરાવીશું અને ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સહકારથી એમણે જે કહ્યું છે કે અમે જોઈએ તો સ્ટેગડે બે દિવસ છે તો અમે સાતે સાત દિવસ અલ્ટરનેટ સ્ટેગડે આપીશું અમે તે પ્રમાણે સ્ટ્રેગર પ્લાન પ્લા પ્લાનિંગ કરી અને રોજ કે આંતરિક સટડાઉન લઈ અને રોજ માસ મેન્ટેનન્સ કરાવી અને પૂરું ફીડર એક દિવસમાં કમ્પ્લીટ થાય અને ઓછામાં ઓછો પાવર સપ્લાય બંધ રહે મેન્ટેનન્સ માટે અને સારું મેન્ટેનન્સ થાય એ રીતે અમે કામગીરી કરાવીશું એવું ખબર પડી છે કે મેન પાવરનો પ્રોબ્લેમ ના ના મેઇન પાવરનો એ તો અમે છૂટ જ છે પાવરમાં શું છે કે બહારથી બી અમે લાવી શકીએ ટ્રી કટિંગ માટે બી માણસોની છૂટ જ છે અમે બહારથી ઇમ્પ્રેસ પર પૈસા આપીને બી કરાવીએ જ છીએ

એ છતાં અમારા પ્રયત્ન એટલા રહેશે કે તમારી ને અમે સારામાં સારો પાવર આપી શકીએ બરાબર